આ વિડીયોમાં હું તમને ધોરણ દસની ગાલા એસાઇનમેન્ટનું ઇંગ્લિશનું પેપર નંબર ચારનું સંપૂર્ણ પેપર સોલ્યુશન એક જ વિડીયોમાં આપવાનો છું. આની અંદર તમારા બધા સેક્શન અને બધા ક્વેશ્ચનના આન્સર આપેલા જ છે. બની શકે ક્વેશ્ચન આન્સર ઉપર નીચે થયા હોય અથવા તો વિડીયોમાં તમને આગળ આપેલા હોય, તો તમે વિડીયોને એકવાર ધ્યાનથી જોશો એટલે ઓટોમેટિક બધી વસ્તુ તમને ખબર પડી જશે. અને આવી જ રીતના મેં ઇંગ્લિશના પેપર નંબર બે અને પેપર નંબર ત્રણના ઓલરેડી પેપર સોલ્યુશનના વિડીયોઝ અપલોડ કરેલા છે. એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે અથવા તો તમે ચેનલ ઉપર જઈને જોઈ શકો છો. આખું એક પ્લેલિસ્ટ બનાવેલું છે ગાલા એસાઇનમેન્ટનું પેપર સોલ્યુશનનું, એમાં તમને બાકીના વિષયો પણ મળી જશે, બરાબર છે? એટલે એ પણ તમે જઈને બધા ક્વેશ્ચનના આન્સર એમાંથી જોઈ શકો છો. ક્લિયર? તો આપણે સેક્શન નંબર એથી શરૂઆત કરીએ. સેક્શન નંબર એનો તમે પહેલાં પેરેગ્રાફ જોઈ લો, પેરેગ્રાફ કયો છે. બની શકે આ પેરેગ્રાફ છે તમારા ક્વેશ્ચન પેપરમાં અલગ હોય, પહેલા નંબરનો હોય, બીજા નંબરનો હોય, બરાબર છે? તો એ પ્રમાણે તમે પહેલાં પેરેગ્રાફ જોઈ લો, પેરેગ્રાફનું સ્ટાર્ટિંગ જોઈ લો, પછી એના બે ક્વેશ્ચન જોઈ લો અને એના જે આન્સર છે એ જોઈ લો. ચલો, હવે તમે આરામથી વિડીયોને પોઝ કરીને અથવા તો સ્ક્રીનશોટ પાડીને આન્સર લખી શકો છો. ક્લિયર છે? પછી બીજો પેરેગ્રાફ છે આમાં ધ એન્જલવાળો, the Angel was impressed. હવે આ પેરેગ્રાફના તમારા બે ક્વેશ્ચન અને બે આન્સર તમને અહીંયા આપેલા છે. ક્લિયર? પછી ધસ વાળો પેરેગ્રાફ છે, એના બે ક્વેશ્ચન અને બે આન્સર. પછી બ્લેનફોર્ડ વાળો પેરેગ્રાફ છે, એના બે ક્વેશ્ચન અને આ બે આન્સર, બરાબર છે? હવે સેક્શન એમાં તમારા આ પેરેગ્રાફમાંથી ક્વેશ્ચન આન્સર દસ હોય છે, એ મને ખબર છે. તમને આગળ જે વધારાનો બાકી રહી ગયો હશે તમને આપેલું જ હશે. પછી આ શોર્ટ નોટ છે અરુણ્સ એનજીઓ ઈ એફ આઈ. હવે તમે એકવાર જોઈ લ્યો આખે આખું શોર્ટ નોટ તમને જે આપેલી છે તે. હું ધીમે ધીમે સ્ક્રોલ કરું છું. પછી એના પછીની શોર્ટ નોટ માઇગ્રેટરી બર્ડ્સ, એ તમારે આટલી છે, બરાબર? હવે આપણે આગળ સેક્શન બીની વાત કરી, તેમાં પણ સ્ટાન્ઝા આપેલો જેમાંથી ક્વેશ્ચન આન્સર છે. તમે પેલા ક્વેશ્ચન જોઈ લો, પછી તમને એના આન્સર અહીંયા આપેલા જ છે. જે વસ્તુ રહી ગઈ હશે તમને વિડીયોમાં આગળ જોવા મળશે, એટલે કે ચિંતા ના કરતા તમે. પછી પેરેગ્રાફમાંથી ક્વેશ્ચન આન્સર, આ પેરેગ્રાફ હી વોચડ વાળો, એમાં પાંચ ક્વેશ્ચન અને એના પાંચ આન્સર જો અહીંયા તમે આપેલા છે. એકવાર ક્વેશ્ચન જોઈ લ્યો, પેલા ક્વેશ્ચન જોઈ લ્યો. બની શકે ક્વેશ્ચન ઉપર નીચે થયા હોય, તમારે ક્વેશ્ચન જોઈને પછીનો આન્સર જોવાનો. ચૌદમો ક્વેશ્ચન કયો છે? તો what did the young વાળો, બરાબર? તેનો આન્સર કયો છે? આ છે. બની શકે તમારા જે પેપરમાં એ ક્વેશ્ચન ઉપર નીચે હોય, તમને આપેલું તો બધું છે, પણ જે ટાઈપ કરેલું ઉપર નીચે બની શકે એવું થાય, બરાબર છે? તો આ તમારું આન્સર છે, બધા એકવાર જોઈ લ્યો. પછી તમારું જે ગ્રામરનું સેક્શન તમને આગળ આપેલું છે, જે વસ્તુ રહી ગઈ હશે અમુક સેક્શનમાં એ પણ તમને આગળ આપેલી જશે, બરાબર? આ સેક્શન એ છે જેને તમારા paragraph writing, the mother a unique creation.
તમે ઝૂમ કરીને પણ જોઈ શકો છો. ક્લિયર છે? અત્યારે વિડીયોમાં તમે ઝૂમ કરી શકો છો, યુટ્યુબમાં એ ઓપ્શન આવે છે. ચલો, પછી ઇકોસિસ્ટમ વાળો પેરેગ્રાફ, બરાબર છે. પછી twenty one, a visit to a public library. જો બાજુ મારા નંબર જોતા નહીં, મારામાં ટ્વેન્ટી વન છે, તમારામાં કંઈક અલગ જ હશે, બરાબર છે. તમારે અત્યારે આન્સરથી મતલબ છે, તમારે ખાલી ક્વેશ્ચન વાંચો ને આન્સર જોવાનો. ચલો, પછી આ ઈમેલ છે જેમાં તમારે ફ્રોમ, ટુ, સબ્જેક્ટ અને પછી ડિયર કૃષિ તમને આપેલું છે. બની શકે જો હવે જો એવું બની શકે તમારો જે ઈમેલનો ક્વેશ્ચન છે એ જોઈ કૃષિની જગ્યાએ કંઈક અલગ નામ આપ્યું હોય, બરાબર છે. તમારો જે મેઇન આવશે બધી વસ્તુ એ તો એ જ રહેશે. પછી આગળ રિપોર્ટ તમને આપેલો છે, પછી પિક્ચર ડિસ્ક્રિપ્શન છે એ તમે અહીં આપેલું છે. ક્લિયર છે આટલું વાત? ચાલો, એકવાર ફરીથી જોઈ લો. ચલો, હવે તમારી જે વસ્તુ બાકી રહી જાય, જેમ કે આ પહેલો પેરેગ્રાફ છે તમારો બાકી રહી ગયો હતો, બરાબર છે. તમને બધા પાછા કમેન્ટ કરીને કહેશો કે સર આ પેરેગ્રાફ આપ્યો જ નથી, તો તમને અહીંયા આપેલો છે, એકવાર ધ્યાનથી જોશો તો. તો આ પહેલો પેરેગ્રાફ it was noted વાળો. હવે તમારા બે ક્વેશ્ચન અહીં આપેલા છે, બરાબર છે. તમારે અસાઇનમેન્ટ બાજુમાં રાખવાની. હવે જે લેન્ડિંગથી લઈને અંડરલાઇન કરેલું છે એ તમારા પહેલા નંબરનો આન્સર છે અને બાકીનું તમને જે આપ્યું છે એ તમારું બીજા નંબરનો આન્સર છે. ક્લિયર છે આટલી વાત? બરાબર સમજાઈ ગયું? અને બાકીના પેરેગ્રાફ તમને આપી દીધા છે. જેટલી જેટલી વસ્તુ રહી ગઈ છે તમને હવે અહીંયા જોવા મળશે. હવે ટ્રુ એન્ડ ફોલ્સ છે. જો પહેલું ટ્રુ છે, બીજું તેરમું છે એ ફોલ્સ છે, ચૌદમું અને પંદરમું બાજુ ટ્રુ છે. ક્લિયર? ચલો, હવે આપણે આગળ વધતા પહેલાં તમને એક વાત કહી દઉં કે આવી જ રીતના મેં છે ને મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન આન્સરના વિડીયોઝ બનાવેલા છે. તમે એકવાર ધ્યાનથી જોશો ને તમને ખબર પડશે તમારે કેવી રીતના વાંચવું જોઈએ, કેવી રીતના Smart work કરવું જોઈએ. એ તમને બધી વસ્તુ એ ટુ ઝેડ કેવી રીતના વાંચવું તમને કહી દીધું છે. મેઇન તમારું સમાજ, પછી વિજ્ઞાન અને સ્ટાન્ડર્ડ ગણિત અને બેઝિક ગણિત, આ ચારના વીડિયો ખૂબ જ મોસ્ટ આઈએમપી છે. એ સિવાય સંસ્કૃત, ઇંગ્લિશ અને ગુજરાતીના વિડીયો અપલોડ કરેલા જ છે, તમે એકવાર જઈને જોઈ શકો છો, બરાબર છે. જેમાં તમને ઘણી બધી વધારાની સારી માહિતી મળશે. ક્લિયર છે આટલું? એ તમે જોઈ જોઈ શકો છો. અને ડિસ્ક્રિપ્શનમાં બધી લિંક આપેલી હશે, એમાં તમે પીડીએફ પણ download કરી શકો છો. સાવ નોમિનલ ચાર્જ રાખેલો છે તેનો. અને તમારે બીજી કંઈ ગાઈડ કરવાની જરૂર નથી, આટલું કરશો તો વાંધો નહીં આવે. ક્લિયર? હવે જો આની અંદર છે ને તમારા આ બધા ક્વેશ્ચન છે, જેમાં જો પાંચ નંબરનો આ કેસ મેમો તમને આપેલો છે, બરાબર છે. હવે ચોવીસથી લઈને અઠ્યાવીસ સુધી તમારા પાંચ ક્વેશ્ચન છે. પહેલા નંબરનો ક્વેશ્ચન છે ને, what is the data, તો this is the bill from a book shop, બરાબર છે. હવે જો તમે પહેલા નંબરનો ક્વેશ્ચન તમને આપેલો છે, એ બાજુમાં એકડો કરી લીધો છે, બરાબર છે, કે આ ડેટા કેનો છે? તો આ શું છે? એક બુક શોપનું જે બિલ છે. This is the bill from a book shop. આ પહેલા નંબરનો આન્સર થઈ ગયો, મતલબ ચોવીસમાં નંબરનો, બરાબર છે. પછી પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, એ રીતે એક, બે, ત્રણ, ચાર કરીને તમને આપી દીધું છે. હવે બીજાનો, પછી ત્રીજાનો, ચોથાનો અને પાંચમાનો આન્સર છે એ તમને આમ તો કેટલા ક્વેશ્ચન જારી પાંચમાના આન્સર ઉપર છે. ક્લિયર છે? તો પાંચમો, તો તમારા પાંચે પાંચ થઈ ગયા. પાંચ એટલે ક્યાં? આની સાઈડની સિક્વન્સ પાંચ નથી જોવાની, લાઇનમાં પાંચ ક્વેશ્ચન છે, એક, બે, ત્રણ, ચાર અને પાંચ. ચોવીસમાં નંબરનો પહેલો ક્વેશ્ચન છે, પચીસમાં નંબરનો બીજો છે, એ રીતે અઠ્યાવીસમાં નંબરનો પાંચમો ક્વેશ્ચન છે. મેં બાજુમાં ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ નથી લખેલું, એવી રીતે નથી લખેલું, એક, બે, ત્રણ, ચાર કરીને લખેલું છે. ક્લિયર છે? પણ તમે ક્વેશ્ચનો સમજી જાજો. આ પાંચે પાંચ ક્વેશ્ચનના આન્સર તમને આપેલા છે. ક્લિયર છે આટલું? પછી અહીંયા તમને બીજા ચાર ક્વેશ્ચન આપેલા છે ઓગણત્રીસથી લઈને બત્રીસ સુધીના. પહેલાં તમે ક્વેશ્ચન જોઈ લ્યો. હવે એમાં પણ એક, બે, ત્રણ, ચાર કરીને જ આપેલું છે તમને. તો આ તમારો ક્વેશ્ચન છે, એ પહેલા નંબરનો ઇન્ડિયા બેંક, ઇન્ડિયન બેંક, પછી બીજા નંબરનો અંડરલાઈન કરેલો છે, બરાબર છે. પછી આ ત્રીજા અને ચોથા નંબરનો તમે જોઈ શકો છો. ચલો, આટલું ક્લિયર થઈ ગયું તમારું સેક્શન બીનું. સેક્શન સીની વાત કરીએ તો જોડકા છે, પહેલામાં સી, બીજામાં આવશે ડી આવશે અને પાંત્રીસમાં આવશે એ. ક્લિયર છે? બી ક્યાંય નથી આવતો, સી, ડી અને એ. પછી નીચે છત્રીસમાં ઓપ્શન નંબર સી આવશે, સાડત્રીસમાં ઓપ્શન નંબર સી, બરાબર છે. સામે આપણે જઈએ તો કે આડત્રીસની અંદર ઓપ્શન નંબર એ, ઓગણચાલીસમાં ઓપ્શન નંબર સી, ચાલીસમાં ઓપ્શન નંબર ડી, એકતાલીસમાં ઓપ્શન નંબર એ. આટલું ક્લિયર છે? પછી તમારે પેરેગ્રાફમાં એક, બે, ત્રણ કરીને જે આવતું હોય વર્ડ એ લખવાના છે. થોડું કાંઈ બ્લર થઈ ગયું હોય તો ક્લિયરિટી તમારી થોડીક વધારી નાખજો, બરાબર. તમને કહી દઉં, પેલો જે ઓપ્શન છે બીજા નંબરનો છે, બીજો જે પહેલા નંબરનો છે અને ત્રીજો જે ત્રીજા નંબર ઉપર જ રહેશે. એટલે બે, એક ને ત્રણ એ તમારે એ પ્રમાણે આવશે. ક્લિયર છે? પછી સામે તેતાલીસ, ચુમ્માલીસ અને પિસ્તાલીસમાં તમને અંડરલાઈન કરેલું જ છે. પહેલામાં બેંક છે, પછી ટ્રાઇબલ છે અને પછી બેગ છે પિસ્તાલીસમાં. એ રીતે તમને આખે આખું પહેલાં ઓપ્શન તમને એ પ્રમાણે તમે જોઈ શકો છો અંડરલાઈન કરેલું. ચાલો, પછી સિવાય સેક્શન નંબર ડીની વાત કરીએ તો આની અંદર તમને બાજુમાં અંડરલાઈન કરેલું છે, તમે એકવાર ધ્યાનથી જોઈ લેશો તમને ખબર પડી જશે, બરાબર. આમાં હેડ સીન છે, પછી એડમિટેડ છે, બરાબર. અને પછી આગળ તમને અંડરલાઈન કરેલું છે, બધી વસ્તુ તમને આપેલી છે. ક્લિયર? પચાસની અંદર પણ તમને અંડરલાઈન કરેલી છે, બધી વસ્તુ વાંચતો નથી અત્યારનો, તમે એકવાર ધ્યાનથી સ્ક્રીનશોટ પાડીને અથવા તો વીડિયો પોસ્ટ કરીને જોઈ શકો છો.
ચાલો, ત્રેપનમું, એમાં ડી આવશે. એકાવનનું અને બાવનનું તમને વિડીયોના એન્ડમાં આપેલું જ છે, બરાબર છે? એટલે એકવાર ધ્યાન શાંતિ રાખજો તો મળી જશે તમને. ચોપનમાં આવશે ઓપ્શન નંબર બી, પંચાવનમાં આવશે ઓપ્શન નંબર બી, ત્રેપનમાં આવશે ઓપ્શન નંબર ડી. ક્લિયર છે આટલી વાત? હવે તમારે જે એકાવન ને બાવનનો ક્વેશ્ચન રહી ગયો છે એ એકવાર શાંતિથી છે ને આ વિડીયોને જોઈ લ્યો. પહેલાં એકાવનનો જોઈ લ્યો, બરાબર છે? જો જેટલા પણ હેન્ડરાઇટિંગ કરેલા છે એ તમને ઉકલે એવા છે, એટલા બધા બહુ સારા નથી, મને ખબર છે, પણ તમને વચાઈ જાય એવા છે, વાંધો નહીં આવે તમને. તમને અમે પેરેગ્રાફ ઉપર આપેલો છે, તમારે ખાલી સુધારા વધારા જ કરવાના છે. પછી આ બાવનમો નીચે નીચે તમને લખેલું "We will work in our farm", એવું તમને નીચે લખેલું છે, અક્ષર જો કપાઈ ગયા હોય ને તો. તો આટલું ક્લિયર છે. આ તમારી બધી વસ્તુ તમને વ્યવસ્થિત આપી દીધી છે. હવે આમાં તમને કાંઈ વાંધો આવવો જોઈએ નહીં. બધી વસ્તુ આમાં છે જ આખા વિડીયોમાં. તમે વ્યવસ્થિત ધ્યાનથી જોયું હોય તો તમારે એકેય પ્રકારનું છે એ તકલીફ પડશે નહીં. અને એકવાર તમે જે આઈએમપી ક્વેશ્ચન આન્સરના વિડીયોઝ છે એકવાર જોઈ લેજો, તમને ઘણો બધો લાભ થશે. એવું લાગે તો એકાદી પીડીએફ તમે લઈ શકો છો, તમને ખબર પડે તમારી જે બોર્ડની પ્રી બોર્ડ એક્ઝામ છે, મતલબ કે જે બોર્ડની એક્ઝામ છે એ સિવાય તમારી જે સ્કૂલમાં લેવાતી પ્રિલિમ્સ એક્ઝામ, એમાં પણ તમને ખૂબ જ લાભ થવાનો છે, બરાબર? બોર્ડની અંદર તો પૂછાશે જ, એ મારી ગેરંટી છે. ઘણી બધી વસ્તુ તમને એમાંથી બેઠે બેઠી જોવા મળશે, એટલે એકવાર તમે એ છે પીડીએફ જોઈ શકો છો, બરાબર? બાકી ઘણી બધી વસ્તુ તમને ફ્રીમાં આપેલી જ છે વિડીયોઝની અંદર, બરાબર? તો એ પણ તમે જોઈ શકો છો, જેમાં મેં સેક્શન એ અને બી, એમાં ગણિત, વિજ્ઞાન અને સમાજ, આ ત્રણ વિષયના સેક્શન એ માટેના આઈએમપી જે ક્વેશ્ચન આન્સર જેના ઓલરેડી વીડિયો અપલોડ કરેલા છે. એ સિવાય તમને સેક્શન ડીના પણ વિજ્ઞાન અને સમાજના વિડીયોઝ ઓલરેડી મળી ગયા છે, એ પણ તમે ચેનલ ઉપર જઈને જોઈ શકો છો. ઘણા બધા વિદ્યાર્થીઓ પીડીએફ લીધી છે, ઘણો સારો રિવ્યૂ છે, તમને બહુ મજા આવશે વાંચવાની. બહુ લિમિટેડ વસ્તુ છે ને, આરામથી તમે સારામાં સારા પૂરેપૂરા માર્ક લઈ શકશો એ પીડીએફથી. ક્લિયર છે આટલી વાત? તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.